લોકલ લેવલથી પણ કિરીટભાઈ પટેલ ઉપર ક્રિમિનલ કમ્પ્લેન ફાઇલ કરવા માટે જઈ રહ્યા છીએ. એના સિવાય બીજું એક છે કે તમે જોયું હશે કે આપણા માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા ત્યારે એમને મહેન્દ્રા બોલેરો કોઈ ગાડી GJ 11 VV 4613, આ ગવર્મેન્ટ ગીરની અંદર ચાલતી ગાડી છે અને આના પુરાવા છે અમારી પાસે. અને એમને જે ગવર્મેન્ટની સંપત્તિ હોય એનો દુરુપયોગ કરી અને કિરીટભાઈ પટેલ આનો ઉપયોગ કર્યો છે. એના વિરુદ્ધ પણ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં અમે ફરિયાદ દાખલ કરેલી છે.
જુનાગઢ જિલ્લાની visavadar બેઠક પરથી સમાચાર સામે આવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Kirit Patelની સામે આમ આદમી પાર્ટીએ ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવી છે. આમ આદમી પાર્ટીએ ફરિયાદ નોંધાવતા એવો તર્ક આપ્યો છે કે Kirit Patelએ ચૂંટણી પંચના નિયમોની અવગણના કરી છે. આમ હવે visavadar બેઠકનું મહાભારત ચૂંટણી પંચના દ્વારે પહોંચી ગયું છે. તો આવો જાણીએ શું છે આખો મામલો. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. Visavadarના ભાજપ ઉમેદવાર Kirit Patelની સામે આમ આદમી પાર્ટીએ ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદ આમ આદમી પાર્ટીના લીગલ સેલના પ્રમુખ Pranav Thakkar દ્વારા નોંધાવવામાં આવી છે. આમ આદમી પાર્ટીએ ફરિયાદ નોંધાવતા એવો તર્ક આપ્યો છે કે ભાજપ ઉમેદવાર Kirit Patelએ ચૂંટણી પંચના નિયમોની અવગણના કરી છે, કેમ કે Kirit Patelએ પોતાની ફોર્ચ્યુનર કાર, જેનો નંબર છે GJ 18 BG 1602, એફિડેવિટમાં બતાવી જ નથી. ચૂંટણી પંચના નિયમો કહે છે કે ચૂંટણીમાં ઊભા રહેનાર કોઈ પણ ઉમેદવારે પોતાની તમામ મૂવેબલ કે ઇમૂવેબલ પ્રોપર્ટી બતાવવી પડે છે. તો આ બાબતે આમ આદમી પાર્ટીના લીગલ સેલના પ્રદેશ પ્રમુખ Pranav Thakkarએ શું કહ્યું છે, આવો સાંભળીએ તેમ.
નમસ્કાર, તમામ મીડિયાના મિત્રોનું આજે આ પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત છે. આજે આપણે Visavadarનું જે પેટા ચૂંટણી થઈ રહી છે એમાં ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ દ્વારા કેવી કેવી ગડબડ કરવામાં આવી રહી છે અને કાયદાકીય રીતે જે કંઈ ઇલેક્શન કમિશનની ગાઈડલાઇન હોય એનું પાલન કરવામાં આવી રહ્યું નથી, તેના વિશે આજે વાત કરવાની છે. આજે તમે જોયું હશે કે મીડિયાના મિત્રોને ખબર હશે કે જ્યારે એફિડેવિટ એટલે ફોર્મ નંબર 26ની જે એફિડેવિટ છે એની અંદર 8.2 નંબરનો પેરા એ આખે આખો જે ગવર્મેન્ટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની પ્રિસ્ક્રાઇબ એફિડેવિટ હોય એમાં એમને નથી કરેલું, પણ એમાંથી 8.2 નંબરનો આખો પેરા એમને ડિલીટ કરી દીધો છે અને પોતાની જાતે પોતાની એફિડેવિટ કરેલી છે. એ તમને ખબર જ હશે કે જે પબ્લિક ડોમેનમાં અવેલેબલ જ છે. એના વિરુદ્ધ અમે રિટર્નિંગ ઓફિસરને કમ્પ્લેન કરી હતી અને રિટર્નિંગ ઓફિસરે અમને જવાબ આપ્યો છે, પણ એ જવાબથી અમે સંતુષ્ટ નથી એટલે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં અમે ફરિયાદ કરીએ છીએ અને કરી દીધી છે. એના સિવાય બીજી એક વસ્તુ એવી છે કે ફોર્મ નંબર 26ની અંદર Visavadarમાં એમની પાસે પોતાની પાસે ફોર્ચ્યુનર છે અને એ ગાડીનો નંબર છે GJ 18 BG 1602, એમના નામે અત્યારે બોલે છે. એ અમે આરટીઓમાં વેરીફાઈ કરેલું છે. એમના વિરુદ્ધ પણ અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં કમ્પ્લેન કરી છે અને કીધું છે કે ભાઈ, આ તમે form number 26 Election Commission of ઇન્ડિયામાં જે એફિડેવિટ આપવાની હોય છે, એમાં ફોર્ચ્યુનર ગાડી એમની પાસે છે GJ 18 BG 1602, જે એમને છુપાવવામાં આવેલી છે. હવે તમે ઘણા બધા એવા જજમેન્ટ છે સુપ્રીમ કોર્ટના કે Union of India versus ADR 2022 section 294 Supreme Court of India, એટલે સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાએ એનું નોમિનેશન રદ કરી દીધું હતું. અને એના પછીનું એક જજમેન્ટ છે કે રાજનભાઈ તિવારી, દુર્ગેશ કુમાર પાઠક, એમાં પણ એમને આખે આખું એમનું જીતી ગયા પછીનું એમનું ડિસ્કોલિફાઈડ એમને કરી દેવામાં આવ્યા હતા. એટલે કોઈ પણ એસેટ, મૂવેબલ કે ઇમૂવેબલ એસેટ છુપાવી એ ગુનો છે. એટલા માટે અમે એમના વિરુદ્ધ અહીંયાથી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં અમે ફરિયાદ કરેલી છે. એના સિવાય અમે લોકલ લેવલથી પણ કિરીટભાઈ પટેલ ઉપર ક્રિમિનલ કમ્પ્લેન ફાઇલ કરવા માટે જઈ રહ્યા છીએ. એના સિવાય બીજું એક છે કે તમે જોયું હશે કે આપણા માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા ત્યારે એમને મહેન્દ્રા બોલેરો કોઈ ગાડી GJ 11 VV 4613, આ ગવર્મેન્ટ ગીરની અંદર ચાલતી ગાડી છે અને આના પુરાવા છે અમારી પાસે. અને એમને જે ગવર્મેન્ટની સંપત્તિ હોય એનો દુરુપયોગ કરી અને કિરીટભાઈ પટેલ આનો ઉપયોગ કર્યો છે. એના વિરુદ્ધ પણ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં અમે ફરિયાદ દાખલ કરેલી છે. વધુમાં એક એવું છે કે રિટર્નિંગ ઓફિસરે જે પ્રિસ્ક્રાઇબ એફિડેવિટનું ફોર્મેટ હોય એમાં એમને નથી આપેલી એફિડેવિટ, છતાં પણ એમનું ફોર્મ સ્વીકારવામાં આવેલું છે. તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં ફરિયાદ કરવા જઈ રહ્યા છીએ. એના સિવાય જો અમને એવું લાગશે તો નજીકના ભવિષ્યમાં, એટલે કે આજે અથવા તો આવતીકાલે, રિટર્નિંગ ઓફિસર અને જે એફિડેવિટ કરનાર છે કિરીટભાઈ પટેલ, એ બંને વિરુદ્ધ ક્રિમિનલ કમ્પ્લેન visavadar માં અમે ફાઇલ કરવા જઈ રહ્યા છીએ. એક વસ્તુ એવી છે કે જે એફિડેવિટમાં એમને જે 8.2 નંબરનો મુદ્દો એમને ડિલીટ કરી નાખ્યો છે અને પોતાની રીતે મનસ્વી પણ એફિડેવિટ બનાવેલી છે, એના વિરુદ્ધ રિટર્નિંગ ઓફિસરને અમે ફરિયાદ દાખલ કરેલ છે. એનો જવાબ અમને મળી ગયેલ છે, એટલે અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં ફરિયાદ દાખલ કરી દીધી છે. હવે એના સિવાય આ જે ફોર્મ સ્વીકારાઈ ગયેલું છે તો એ એફિડેવિટ પણ ખોટી છે અને જેને સ્વીકાર્યું છે એને પણ ખોટી રીતે સ્વીકારેલી છે, એટલે કે રિટર્નિંગ ઓફિસરે. તો અમે એ બંને વિરુદ્ધ શક્ય હશે તો આજે અથવા તો આવતીકાલે એમની વિરુદ્ધ પણ અમે ક્રિમિનલ કમ્પ્લેન ફાઇલ કરવા માટે જઈ રહ્યા છીએ visavadar લોકલ. એના સિવાય બીજું છે કે જે એફિડેવિટની અંદર ફોર્ચ્યુનર કાર જે બીજેપીના કેન્ડિડેટ કિરીટભાઈ પટેલની છે, GJ 18 BG 1602, એ એમને એફિડેવિટની અંદરથી છુપાવેલી છે. તો એ ખોટી એફિડેવિટ કરવી એ પણ ગુનો છે અને એનાથી પણ એમનું ફોર્મ રદ થઈ શકે છે. એટલા માટે અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને ફરિયાદ દાખલ કરેલી છે અને શક્ય હશે તો એમના વિરુદ્ધ અમે ક્રિમિનલ કમ્પ્લેન પણ આજકાલની અંદર visavadar લોકલથી અમે દાખલ કરશું. એના સિવાય ત્રીજી મહત્વની વાત એ છે કે સરકારી સંપત્તિનો બેફામ ભારતીય જનતા પાર્ટી દ્વારા દુરુપયોગ થઈ રહ્યો છે, કે જેમાં આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તમે જોયું હશે કે એક ગાડીમાં સવાર થઈ અને રોડ શો કરતા હતા અને એમાં એ જે ગાડી છે એ ગવર્મેન્ટની ગાડી છે, તો ભારતીય જનતા પાર્ટી ગવર્મેન્ટની એટલે ગુજરાત સરકારની સંપત્તિનો દુરુપયોગ કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે ના કરી શકે, એના વિરુદ્ધ પણ અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની અંદર કમ્પ્લેન દાખલ કરેલી છે. અને મારે વિશેષ કરી અને visavadarની જનતાને કહેવું છે કે તમે પોતાનો મત વેડફતા નહીં, કારણ કે જો આમનું નોમિનેશન રદ જ થવાનું છે અને જો માની લો કે કદાચ જીતવાના નથી પણ જો જીતી જાય તો પણ તમારા આપેલો મત છે વ્યર્થ જશે, કારણ કે ભવિષ્યમાં એમનું નોમિનેશન અથવા તો એ જીતીને આવશે તો એમની ડિસ્ક્વોલિફિકેશનની પ્રોસેસ થવાની છે. એટલે visavadarની જનતાને વિનંતી છે કે તમે પોતે પોતાનો મત વેડફતા નહીં અને માનનીય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાને મત આપી અને તમારું અને તમારા વિધાનસભામાં મજબૂતાઈ રીતે કોઈ તમારો રિપ્રેઝેન્ટેટિવ આવે એટલા માટે ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવા વિનંતી છે.
ભાજપના ઉમેદવાર kirit patel પર આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પણ થોડાક સમય પહેલા આરોપો લગાવ્યા હતા અને કહ્યું હતું કે kirit Patelની એક વર્ષ પહેલા આવક 34,74,000 હતી અને હવે આવક વધીને સીધી 1 કરોડ 42 લાખ થઈ ગઈ. ભાજપવાળા ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરે છે, પરંતુ આવક તેમની ડબલ થઈ જાય છે. તો આ સાંભળો આપ નેતા ઈસુદાન ગઢવીએ શું કહ્યું છે.
મિત્રો, ભાજપ અને ભાજપના નેતાઓ કઈ રીતે ફ્રોડ કરે છે, કઈ રીતે લોકોની આંખોમાં ધૂળ નાખે છે અને કઈ રીતે બનાવટી આખું સિસ્ટમ ચલાવે છે એનો ભાંડો ફૂટ્યો છે. ભાજપના visavadarના જે કેન્ડિડેટ માનનીય kirit patelજી, કે જેમણે તમે જો એમની આવકમાં જેમણે જે એફિડેવિટ રજૂ કરી છે, એમની આવક એક વર્ષ પહેલા 34,74,000 હતી, એ વધીને સીધી 1 કરોડ 42 લાખ ઉપર બીજા વર્ષે આવક થઈ ગઈ. ભાજપવાળા વાત કરતા હતા ખેડૂતોની આવક ડબલ કરવાની અને પોતાની આવક જે ચાર ચાર ગણી કરવા માટે મથામણ કરે છે. આ રૂપિયા ક્યાંથી આવ્યા છે, કયા ધંધાઓમાંથી આવ્યા છે? શું આ ખેડૂતોને લૂંટના રૂપિયા છે? શું આ મગફળી કાંડોના રૂપિયા છે? શું આ બધા જે વ્યવસ્થાઓ કૌભાંડી કરી અને નાણાં બનાવેલા છે? એ પણ એક લોકોના મગજમાં એક ચર્ચાનો વિષય બન્યો છે. માનનીય કિરીટભાઈ પટેલને મારે કહેવું છે કે ક્યારે પણ એફિડેવિટ જ્યારે આપવામાં આવે છે, જ્યારે સોગંદનામું કરવામાં આવે છે, ફોર્મ ભરવામાં આવે ત્યારે ઉમેદવારે કેસની માહિતી, પોતાની વિગતોની, સંપત્તિની માહિતી, પોતાની પાસે રહેલી કાર સહિતની માહિતીઓ આપવાની હોય છે. માનનીય કિરીટભાઈ પટેલે આજે તમે જુઓ કે કાર હોવા છતાંય એમણે પોતાના ઉમેદવારી ફોર્મમાં એ દર્શાવ્યું નથી. આ માહિતી લોકોથી છુપાવી છે. લોકો માત્ર લોકોથી નહીં, એમણે ફ્રોડ કર્યું છે. તમે ક્યારેય એફિડેવિટ ખોટી ન કરી શકો, સોગંદનામું ખોટું ન કરી શકો. ત્યારે આજે એક ચર્ચાનો વિષય એ પણ બન્યું છે કે આ અધિકારીઓ છે, જે ચૂંટણી અધિકારીઓ છે, ચૂંટણી આયોગ છે, એ કરે છે શું? એવું પણ વિષય ચર્ચાનો વિષય બન્યો છે કે આ બીજી પાર્ટીના હોત તો બની શકે ત્યારે ફોર્મ રદ થઈ ગયું હોત. ત્યારે કિરીટભાઈ પટેલની સામે ચૂંટણીના જે નિરીક્ષકો છે, અધિકારીઓ છે, એ યોગ્ય પગલાં લે, નહીં તો આમ આદમી પાર્ટી આ મામલે ચૂંટણી પંચમાં ફરિયાદ કરશે. ત્રીજી વસ્તુ કે એમણે કીધું કે એમણે પત્નીને 33 લાખની આસપાસની લોન આપી છે, કેશ લોન. કોઈ પત્નીને થોડી કોઈ લોનો આપે લાખો રૂપિયાની? એનો મતલબ એ જો ક્યાંકથી કરોડો રૂપિયાનો વહીવટ બ્લેકનો આવી રહ્યો હોવો જોઈએ કે જેનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક દબાવવામાં કરી રહ્યો છે. આ મામલે પણ visavadar ની જનતાએ પણ જાણવું જોઈએ અને લોકોએ પણ જાણવું જોઈએ અને આમને યોગ્ય રીતે એસીબીથી માંડીને ઇન્કમટેક્સ ઈડીએ તપાસ કરવી જોઈએ. આ મારી માંગણી છે.
visavadar માં જેમ જેમ ચૂંટણીની તારીખ નજીક આવતી જાય છે તેમ તેમ રાજનીતિમાં ગરમાવો આવી રહ્યો છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italiaએ આજે જુનાગઢ સહકારી બેંકમાં ભ્રષ્ટાચારથી જે ખેડૂતો પીડિત છે તેમની પણ મુલાકાત લીધી છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. કેવો લાગ્યો અમારો વીડિયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.